હિંમતનગર શામળાજી નેશનલ હાઈવે નંબર 8 પર વહેલી સવારે ગમખ્વાર અકસ્માત સર્જાયો. સાત લોકોના મોત, એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત. હિંમતનગર શામળાજી નેશનલ હાઈવે નંબર 8 પર આજે વહેલી સવારે 7 કલાકે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં સાત લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. વહેલી સવારે શામળાજી તરફથી પૂર ઝડપે ઇનોવા ક્રિસ્ટલ ગાડી આવી રહી હતી, ત્યારે સહકારી જીન ડાયવર્ઝન પાસે આગળ જતા કન્ટેનરની પાછળ આ ગાડી ઘૂસી ગઈ હતી. ગાડી ઘૂસી જતા અંદર સાત લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. ગાડી કાટમાળમાં ફેરવાઈ ગઈ હતી. ત્યારે અકસ્માતની જાણ થતાં સાબરકાંઠા જિલ્લા પોલીસ વડા વિજય પટેલ, ડીવાયએસપી એ કે પટેલ, હિંમતનગર એ ડિવિઝન પોલીસ, હિંમતનગર પ્રાંત અધિકારી અને મામલતદાર કચેરીનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને અકસ્માતના સ્થળેથી ગાડી હટાવવાની કામગીરી શરૂ કરી હતી. મૃતકોની લાશને બહાર કાઢવા માટે નગરપાલિકાના ફાયર બ્રિગેડે કટર મંગાવવા પડ્યા હતા. કટરથી ગાડી કાપી અને મૃતકોની લાશને બહાર કાઢવામાં આવી હતી. ત્યારે અકસ્માતના પગલે ત્યાં ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. ગાડીને કટરથી કાપીને સાત મૃતકોની લાશને બહાર કાઢવામાં આવી હતી, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત હાલતમાં હોવાથી તેને હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. મૃતકો અમદાવાદના કુબેરનગરના હોવાનું ખુલ્યું હતું. ત્યારે પોલીસે સાત લોકોની લાશને હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં પીએમ માટે ખસેડી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.